છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટી સંગઠન ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ બનાવવા જઈ રહી છે. ઘણી વખત વાતો પણ આવી, કેટલાકના નામોની ચર્ચા પણ થઈ, પરંતુ આજે બપોરે સમાચાર મળ્યા અને સમાચારમાં કહેવામાં આવ્યું કે ભાઈ આવતીકાલે નામાંકન થશે, ત્યારબાદ જો ફોર્મ ભરાશે પ્રદેશ પ્રમુખ માટે તો એનું ચૂંટણી થશે અને પછી ચાર તારીખે એનું રિઝલ્ટ આવશે. નમસ્કાર, હું છું ઉમંગ રાવલ ને આપ જોઈ રહ્યા છો Gujarat First. લગભગ અત્યાર સુધી જેટલા પણ પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના બન્યા એ સીધા આવીને બેસી ગયા છે. કદાચ ચૂંટણીનું પારદર્શિતા બતાવવા માટે અથવા તો સંગઠનમાં પણ લોકશાહીના ઢબે ચૂંટણી કરીએ છીએ બતાવવા માટે ભારતીય જનતા પાર્ટી થકી આ કરવામાં આવ્યું. અને કેમ આ પદ્ધતિ અનુસરવામાં આવી રહી છે ખરા અર્થમાં કે કેમ, અને સાથે જ કોણ હોઈ શકે છે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના કમાન સંભાળનાર નવા પ્રદેશ પ્રમુખ, એને લઈને ચર્ચા કરવી છે. વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા અમારી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. સર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. સર, આજે દશેરો છે, બપોરે જાહેરાત કરવામાં આવે છે કે ભાઈ પ્રદેશ પ્રમુખ હવે નવા બનાવવાના છે.
જી નમસ્કાર.
એક લાલ કલરનું બોર્ડ હતું, એના ઉપર પિન લગાવી અને એમાં ચૂંટણી અધિકારીઓના નામ સહિત બધું નોટિસ બોર્ડ ઉપર ને બધું લગાવ્યું. અને ગુજરાત ફર્સ્ટના ઇન્ટરવ્યુમાં ઉદય કાનગડ કે જેમને ચૂંટણી અધિકારી બનાવવામાં આવ્યા છે, એમણે એક વાત એવી કીધી કે સાહેબ, જો ચૂંટણી થશે તો અમે રિઝલ્ટ આપીશું. આ પદ્ધતિ પહેલીથી શું ભારતીય જનતા પાર્ટી, કારણ કે સાહેબ મને જ્યારથી ખ્યાલ છે જીતુભાઈ વાઘાણી કે સી આર પાટીલ કોઈ પણ પ્રદેશ પ્રમુખ આવીને બેસી ગયા છે, લગભગ ચૂંટણી જોઈ નથી.
હવે પણ બેસી જ જવાના, પણ બાકાયદા
હમ
પ્રોસેસ સાથે. વાત ઈનો ઈ જ છે, પણ એને અમલી જામા પહેરાવવામાં આવશે ચૂંટણી લક્ષી.
હમ
કઈ રીતે?
હમ
કાલે બધા ફોર્મ ભરાશે, ફોર્મમાં પણ આ મોટે ભાગે એકનું જ ભરાશે, જગદીશભાઈ વિશ્વકર્મા.
હમ હમ
બીજા એક બે ના ભરાવશે ખરા, પણ એ શું હોય, ડમી તરીકે ન કરે નારાયણ, અને કાંઈક અજુગતું બને તો બીજાનો મેળ પડાઈ દેવાય, એટલે ભરાવશે.
હમ હમ બરાબર.
પણ જો કાંઈ વાંધો નહીં આવે તો એ ફોર્મ પાછા ખેંચી લેશે અને સર્વસંમતિથી જે ભાઈ છે નિર્વિઘ્ને આને ચૂંટણી કાઢવામાં આવશે.
હમ
એટલે આવતીકાલે એટલે પરમ દિવસે જે કાર્યક્રમ છે, ચાર તારીખે જે રજૂઆત થવાનું છે, એ પણ આ જ પ્રોસેસનો એક ભાગ છે. પણ હવે એ ડિપ્લોમેટિક કસોટીમાંથી પાર પડ્યા પછી પેલા રાજાની જેમ કહી દેતા હતા ફલાણા ભાઈ પ્રમુખ, હવે એમ નહીં, હવે પ્રોસેસ કરવામાં આવશે.
હમ હમ
વાત ઈનો ઈ છે, જેમ આપણે ઘરે એક ગોરબાપા ડેલીમાંથી બહાર નીકળ્યા એટલે સાસુમાએ કીધું કેમ થયું, લોટ લઈ આવ્યા ઘરેથી?
હમ
કે ના બેટા, એ આમ ઊંધું ગાળીને વયા ગયા.
હમ
તો પૂછ્યું શું થયું?
હમ હમ
એને કીધું કઈ નથી. કે ના ના કયો, કે હવે ના પાડી, હવે બિચારી નવે નવી છે એને ખબર નહીં હોય ના પાડી હશે.
હમ હમ
એટલે હાહુ થયા ગરમ, એનાથી ના પડાય જ કે મારે કે બાપા હાયલા કરે, હું તો બીજે ઘરે માગી લઈશ. નહીં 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 નહીં, આ પદ્ધતિ જ ખોટી છે, અમારે તો બ્લો બાય બ્લો વ્યવસ્થા થવું જોઈએ.
હમ બરાબર.
પછી પાછા સાસુમાં આવ્યા, ઓટા ઉપર ઉભા રહ્યા અને એને ગોરબાપાને કીધું જાઓ હવે હું ના પાડું છું કે લોટ નથી દેવો.
હમ
હાહુથી કેમ ના પડાય? હવે ગોરબાપાને શું ફેર પડ્યો? વાત તો એ જ થઈ કે બીજી કઈ?
આમાં પણ એવું છે, પેલા પણ માથે જ ઝીકી દેવામાં આવતા હતા, સી આર પાટીલ હોય કે કોઈ પણ હોય, કે ભાઈ આ આજથી તમારા પ્રમુખ.
હમ હમ
હવે આ વખતે પણ એ જ છે, જગદીશ વિશ્વકર્મા જ મોટે ભાગે પ્રમુખ થવાના, પણ બાય પ્રોસેસ.
હમ ઓકે.
હા હું કહે એમ ના પાડવાની, એમ હવે પ્રોસેસ થશે અને જગદીશ વિશ્વકર્માને વાસ્તે ગાસ્તે ચૂંટી કઢાશે. જી,
સાહેબ, આ પ્રોસેસ થવાનું કારણ ક્યાંક અંદર અંદર ખળભળાટ કાં તો ચળવળો, એટલે મતલબ ચળચળાટ ચાલી રહ્યો હોય કે કાર્યકર્તાને એમ થતું કે અમને કોઈ દાડો પૂછતા નથી, એટલા માટે ક્યાંક આ બેસાડતા હોય કે ના ભાઈ ચલો આ વખતે કાર્યકર્તાઓને પણ એવું લાગે કે ના આપણે પણ ચૂંટણી કરીએ છીએ આપણા પ્રમુખ માટે.
કાર્યકર્તા ઓછી માયા નથી, એને બધી ખબર છે કે નાટક જ છે.
હમ હમ
પણ અમારે અહીંયા ચિમન કાકા હતા, ચિમનભાઈ શુક્લ, ચિમન કાકા પહેલી વખત જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું તો ચિમન કાકા હાજર રહ્યા બેઠકમાં અને એણે કીધું કે જુઓ ભાઈ, પહેલી વાર આપણે શાસનમાં આવ્યા છીએ જિલ્લા પંચાયતમાં, પણ જો તમારે કોઈને કોઈની સામે વાંધો હોય, આપણે એમ કે ભાઈ જગદીશભાઈને ધારો કે પ્રમુખ બનાવીએ છીએ, પણ હું કહું ને તમારે હાયા નથી પડવાની.
હમ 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 હમ
જેટલા લોકો અહીંયા ચૂંટાણા છે એને દરેકને પોતાનો અભિપ્રાય વ્યક્ત કરવાનો અધિકાર છે.
હમ બરાબર.
જગદીશભાઈ સામે કોઈને વાંધો હોય તો આંગળી ઊંચી કરે. એટલે એક ભાઈએ બીતા બીતા પણ આંગળી ઊંચી કરી, ના સરસ, એક, બીજા કોઈ બીજા, ત્રીજા, ચોથા, એમ કર્યું.
હમ હમ
ચાર પાંચ જણાએ આંગળી ઊંચી કરી. હવે બીજા કોઈ કે ના બસ ચાર જણાએ.
હમ
તો ચિમન કાકા કીધું કે આ ચારેને બહાર કાઢી મૂકો.
<chuckles> બરાબર.
હાલો હવે કોઈને વાંધો છે? ઓલા કે ભાઈ સાહેબ હવે બોલે તમારા દીકરો. એમ ભારતીય જનતા પાર્ટીમાં પણ આવતીકાલે આ જ થવાનું.
<chuckles>
અત્યારે શું છે, જો ડાયરેક્ટ ઠોકી બેસાડ્યા હોત, જે અત્યારે ઠોકી જ બેસાડે છે પણ બુદ્ધિપૂર્વક, પણ જો ડાયરેક્ટ કીધું કાલથી જગદીશ વિશ્વકર્મા પ્રમુખ દાખલા તરીકે, તો હજી કેટલાક લોકોના મનમાં એમ થાત કે ભાઈ અમને કાંઈક તપાસ્યા હોત તો વધુ સારું હોત.
હમ હમ
પણ હવે એ ન થાય એટલે એક બુદ્ધિપૂર્વકની પ્રોસેસ જેને કહેવામાં આવે એ પ્રોસેસ રાખવામાં આવી.
હમ હમ
એટલે જાહેરમાં એમ કહેવામાં આવે કે દરેકને અધિકાર છે ફોર્મ ભરવાનો, ચૂંટણી લડવાનો અને ઉમેદવારી પસંદ કરવાનો વગેરે વગેરે. પણ આ બાળા સાહેબ ઠાકરેની વિનંતી જેવું છે. બાળા સાહેબ ઠાકરેની વિનંતી આમ હોય, એ આમ ન હોય, બરાબર?
હમ આમ થતી. હમ
એટલે કાલે કોઈ હરામ બરોબર ફોર્મ ભરે તો ભરશે તો પણ પાછા ખેંચી લેશે, એ તમને કહી દઉં.
હમ
એને જીવવું છે ને પાછું, આ તો રોજગારી જેવું છે. ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, આમ આદમી હોય કે અપક્ષ હોય, રાજનીતિ હવે લોક સેવાનું માધ્યમ રહ્યું જ નથી.
રોજગારી જેવું છે. નથી
કેરિયર છે ને ધીકતો ધંધો છે. હવે કોણ પોતાનો ધંધો જે છે એ નાબૂદ કરે?
થઈ ગયો. હમ
ઘણા હલાકડા ભેગા કર્યા હોય છે દુનિયાભરના કોન્ટ્રાક્ટ થી માંડીને કટકી સુધીના, તો કોઈ માથું ભરાવે નહીં.
હમ
એટલે શિસ્તના નામે કાલે પછી બધા મીઠા મોઢા કરશે, ઓહો અમારે ત્યાં સર્વાનુમતે ભાઈ ચૂંટાઈ ગયા. સર્વાનુમત તો કોઈનો નથી.
હમ
જો સર્વાનુમત તમારો હોત તો આટલું બધું ખેંચ્યું શું કામ?
ખેંચવાનું શું લેવા?
એનો અર્થ જ એ છે કે તમારામાં કોઈમાં એક મત તો હતો જ નહીં. હવે ઉપરથી ફરજિયાત કહેવામાં આવ્યું છે કે તમારે સર્વાનુમતે કહેવાનું.
હમ.
આપણે કહીએ છીએ ને કે જૂઠોને જૂઠ જૂઠોને જૂઠો સે કહા કે સચ બોલો,
હમ. હમ. હમ.
જૂઠોને જૂઠો સે કહા કે સચ બોલો.
જૂઠોને જૂઠો છે કે હા, કે સચ બોલો.
હા, સરકારી એલાન હુઆ હૈ કે સચ બોલો, અંદર તો પૂરી જૂઠો કી મંડી ભરી હૈ, બહાર દીવાલ પે લિખા હૈ સચ બોલો.
હમ. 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 સચ બોલો.
આ એના જેવું છે.
હમ.
એટલે જેને આપણે કાલે લોકતાંત્રિક પ્રક્રિયાના દ્રષ્ટિકોણથી જોવાના છે, નકરું ફરેબ છે, એ ખાલી પ્રક્રિયા છે બુદ્ધિપૂર્વકની.
હમ. હમ.
પણ જે વાસ્તે ગાસ્તે નક્કી થયા હશે, જગદીશભાઈ હોય તો જગદીશભાઈને, બીજા કોઈ ભાઈ હોય તો બીજા કોઈ ભાઈ, જે નક્કી થયા હોય એના જ કપાળે તિલક થશે, રાજ તિલક.
હમ.
બાકી બધા અણવરની જેમ પાછા આવતા રહેશે, વરરાજા થઈને ગયા હોય તો પણ. જી,
બિલકુલ. આ સાહેબ આપણે વાત કરી ચૂંટણીની, હવે વાત કરીએ કે ભાઈ નામોની જે ચર્ચા થઈ રહી છે. પહેલું નામ આપ જે રીતે કહો છો જગદીશભાઈ વિશ્વકર્મા, બીજું નામ આવે છે સાંસદ મયંકભાઈ નાયક, ત્રીજું નામ આવે છે ગૃહમંત્રી અત્યારે ગુજરાતના છે હર્ષભાઈ સંઘવી, ચોથું નામ આવે છે અમદાવાદ જિલ્લાના ભાજપ પ્રમુખ છે ગોસ્વામી એમનું. આ રીતે સાહેબ નામો આવે છે અને ભાજપની તાસીર રહી છે કે જેનું નામ છાપરે ચડાવ્યું એને કોઈ દિવસ બેસાડ્યો નથી. આપ પણ વિશ્વકર્માનું નામ લઈ રહ્યા છો, જગદીશ વિશ્વકર્માનું, બીજા જે ત્રણ કે ચાર નામો આવી રહ્યા છે. કોથળામાંથી બિલાડું કાઢવાની ભાજપની પહેલેથી ટેવ રહી છે સાહેબ.
કદાચ બને ઉમંગભાઈ, એવું બને, એમાંય ના નથી, કોઈ કોઈ ફરક નહીં. અલબત્તા આમાં પ્રમુખ કોઈ પણ થાય, ગુજરાતની સાડા છ કરોડની જનતામાંથી હરામ છે કોઈને ફાયદો થાય તો ભાજપના અમુક લોકોને બાદ કરતા શું ફેર પડે છે?
હમ. હમ.
મારે તમારે શું જોઈએ? દહેરાની મીઠાઈ સસ્તી થઈ જવાની. હાલો, પ્રમુખ પદે જગદીશભાઈ આવે કે છગનભાઈ આવે, મગનભાઈ આવે, દહેરાની મીઠાઈ જે છે એમાં કઈ એક રૂપિયા, અત્યારે જીએસટી જેવું, જીએસટી માં બે સ્લેબ રાખ્યા, ચાર માંથી બે સ્લેબ રાખ્યા અને હું કીધું આટલી આટલી વસ્તુ સસ્તી થઈ ગઈ.
હમ. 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 હમ.
થઈ કઈ બજારમાં કોલગેટ, સાબુ, તેલ, ગોળ, ઘી, ગાડી લ્યો તો સસ્તી.
હમ. બધું એમને.
ગાડી ક્યારે કોણ લે? ગાડીને જેને ગાડી લેવાના પૈસા હોય સસ્તી મોંઘાઈની ક્યાં પ્રશ્ન છે?
હમ. હા, બરાબર.
એ તમે સમજ્યા ને? એર કન્ડિશન લ્યો તો સસ્તું, એર કન્ડિશન લેતો હોય એને સસ્તાનો ક્યાં પ્રશ્ન? મારે સસ્તું જોઈએ, ગોળ જોઈએ, ખાંડ જોઈએ, ઘી જોઈએ, તેલ જોઈએ, સાબુ જોઈએ, દાંતીઓ જોઈએ, હરીસો જોઈએ, ઈ જે ઈ ગરીબ માણસને જોઈએ.
હમ. હમ.
ઈ તો સસ્તું થયું નથી. કરિયાણાની દુકાન વાળા શું કહે છે?
હમ.
અમારી પાસે જૂનો સ્ટોક છે, એટલે હાલે. હવે એની કઈ ડેડલાઈન તો છે નહીં, જૂનો સ્ટોક ક્યાં સુધી છે ઈ. એટલે ઓલા બિરબલને પૂછ્યું, બિરબલને અકબરે પૂછ્યું કાગડા કેટલા છે આપણી ત્યાં રાજ્યમાં?
હા, બરાબર.
એ કે આઠ હજાર નવસો તોતેર. એ કે વધુ હોય તો મહેમાન આવ્યા હોય, ઓછા હોય તો બહાર ગામ ન ગયા હોય.
હમ.
આ એના જેવો હિસાબ. એટલે કોઈને રાહત મળવાની નથી. એવી રીતે તમને હું કહું છું કે નામ બધાય જાહેર થયા છે.
હમ.
તમારી જાણ ખાતર એમ તો શરૂઆતના તમને કહ્યું, રાજેન્દ્રસિંહજી રાણા ભાવનગરના જે પેલા ભાવનગર અહીંયા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રહી ચુક્યા છે, ત્યાંથી નામ શરૂ થયું હતું.
હમ.
રાજેન્દ્રસિંહજી રાણા, ભરતભાઈ પંડ્યા, મયંકભાઈ નાયક, જગદીશ વિશ્વકર્મા, હર્ષદગીરી ગોસ્વામી, વિનોદ ચાવડા, ઉદય કાનગડ, ભરત બોઘરા.
નાયક.
પછી તો આ સત્યનારાયણની કથા જેવું થઈ ગયું, પ્રસાદમાં કોઈ બાકી ભાઈ, પ્રસાદમાં કોઈ બાકી, એવું થઈ ગયું. કારણ કે ઉમેદવારો ઘણા છે, ટેલેન્ટેડ ઘણા છે, દાવેદાર ઘણા છે, સક્ષમ ઘણા છે. ભારતીય જનતા પાર્ટી પાસે
આમાં એક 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 નવું નામ ચર્ચામાં આજે આવ્યું, શંકરભાઈ ચૌધરીના કમાન આપે.
અરે કોઈ કાળે ઈ હરામ બરોબર સ્વીકારે તો જાઓ. જો શંકર ચૌધરી ભયંકર મહત્વકાંક્ષી માણસ છે, એને તો લીલી સહીથી અમુક વસ્તુ ક્લિયર કરવાની હોય ફાઇલું, એને આમાં ધંધામાં રસ જ છે, રોકડા ધંધામાં, એ આમાં પડે પણ નહીં સંગઠનમાં.
હમ.
તમે સમજી લ્યો, આ સંગઠનમાં જે છે ને સાહેબ, ભલે સંગઠનમાં કહેવાય એવું કે સંગઠન એટલે સર્વોપરી, પણ એ બધું સમજ્યા જેવું.
બરાબર. બરોબર.
મંત્રી જે કરી શકે એ પ્રમુખ ન કરી શકે, પ્રમુખે ગણાવવાનું હોય, હો વાતની એક વાત, કોક રિહાય એને મનાવવાનું, ન રિહાય એવું વ્યવસ્થા કરવાની, આવું બધું પ્રમુખનું કામ હોય.
કરી.
ને મંત્રી તો શું છે, ટાઉ વાવ ટાઉ વાવ કરતા આવે તો અડધા કામ તો એમનેમ થઈ જાય એની રોફ જમાવીને.
પૂરા થઈ ગયા.
પણ આ શંકર ચૌધરી તો ભયંકર ઓલા માણસ છે, એને તો નહીતર અધ્યક્ષ લે, આખી વિધાનસભાનો બાપ કહેવાય અધ્યક્ષ એટલે, બરાબર, એના ઈશારે બધું થાય.
હમ. હમ. બિલકુલ.
તો આથી મોટું પોસ્ટ શું હોય તો શું કામ એને ગમતું નથી ન્યા?
શું હોય?
કારણ કે ઈ મેતોજી મારે નહીં ભણાવે નહીં, ઈ પોસ્ટ ને હું મેયર જેવું છે, મેયર હોય તો શું હોય, ફાકા ફોતરી કરે, ફર્સ્ટ લેડી કે ફર્સ્ટ ફલાણા, પણ ફર્સ્ટ લેડી નું આવે પાવલું નહીં.
હમ. હમ હમ.
કોઈ અમારે અહીં મેયર છે રડતા હતા, લ્યો બે ચાર દી પેલા, એ મને કોઈ હેરાન કરી હેરાન કરી, લ્યો તો ઈ મેયર ને હું ધોઈ પીવા.
<laughs>
એટલે કાંઈ કોઈ મતલબ વગરના આ બધા પોસ્ટિંગ છે રાજ્યપાલ જેવું, ઈ કોક દી કટોકટી થાય અને તે દી વળી એનો કઈક રોલ આવે. બાકી મોટા મોટા રાજભવનમાં રમે ને મજા કરે, ખાઈ પીને માલ માલ મલિદા ખાઈને.
હમ.
એટલે શંકરજી ચૌધરી કોઈ દી આમાં પડે નહીં સંગઠન મંગઠનમાં, સંગઠનમાં ઘાવાનું હોય ઈ કરે નહીં કાંઈ, એને તો મંત્રી જ થવું છે અને કોઈ પણ ભોગે મંત્રી થાય, તમે લખી રાખજો.
હમ. હમ.
જી ઉમંગભાઈ
હમ. બિલકુલ સાહેબ, છેલ્લો પ્રશ્ન પૂછું કે આપણે જો માનો કે જગદીશ વિશ્વકર્મા જે હાલ મંત્રી છે એમના ઉપર આપણે મહોર લગાવીએ તો મારી દ્રષ્ટિએ બે કારણ એવું લાગે. એક તો જે વિશ્વકર્મા યોજના જે બનાવી એમાં ક્યાંક એમનો ફાળો વધારે રહ્યો, અને બીજું કે હમણાં તાજેતરમાં જે નિકોલમાં સાહેબ આવે છે અને રસ્તા બને એ બધું પણ ચાલ્યું, નિકોલમાં જે સભા થઈ એમાં કંઈક એક પીછું મૂકી દેવામાં આવ્યું કે ના હોઈ શકે.
સાહેબ એવું છે, ઈ ખાલી નિકોલની સભા તો ઠીક છે, ઈ એવું કઈ નહીં, નરેન્દ્ર મોદી ધારે તો અડધી રાતે ફોન કરી શક્યા હોત, એમ એના માટે કઈ એટલો રોડ શો કરવાની જરૂર નહીં. ઈ સંયોગ ને પ્રયોગ જે ગણો તે ઈ તો થઈ ગયું.
હમ. હમ.
બેઝિકલી એવું છે કે જે પીએમ વિશ્વકર્મા યોજના બે વર્ષ પહેલા બે હજાર ને ત્રેવીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એનાઉન્સમેન્ટ કરી હતી, હજારો કરોડની, એમાં દોઢ બે કરોડ ગુજરાતના એવા કૌશલ્યવાન સમાજને આવરી લીધા જે પરંપરાગત વ્યવસાયમાં કૌશલ હોય, જેમ કે સુથાર, દરજી, વાણંદ, મોચી, બરાબર, આ પ્રકારના લુહાર ઇત્યાદિ, કુંભાર.
હમ. હમ. દર્દી. હમ.
હવે આ લોકો જન્મજાત રોજગાર વાળા છે, એને કોઈ દી રોજગારી ગોતવી જ ન પડે.
હમ.
જો આમના અમસ્તુ પેલા જમાનામાં તો આ જ વાત હતી બુદ્ધિપૂર્વકની કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર, એ જે ચાર ભાગ હતા એ ચાર ભાગ કોઈ નીચો ઊંચો એમ નતો, ફિક્સ હતું.
હમ. હમ.
અમુક કામ અમુક કરવાના, તો કોઈ ટૂંકમાં નવરો ન રહે, કોઈ એકબીજાની અવગણના ન કરી શકે.
બિલકુલ. બિલકુલ.
પણ અત્યારે પણ આ જે વિશ્વકર્મા યોજના છે એ શું છે? પરંપરાગત વ્યવસાયમાં જે નિપુણ હોય છે એ લોકોને પ્રોત્સાહિત કરીને એને આજીવન રોજગારી મળી રહે એની એક વ્યવસ્થા. એ નરેન્દ્ર મોદીનું ડ્રીમ સ્કીમ હતી. એ ડ્રીમ સ્કીમને અમલમાં લાવનારનું વ્યક્તિનું નામ છે જગદીશ વિશ્વકર્મા, એ સહકારિતા મંત્રી.
હમ.
અને જગદીશ વિશ્વકર્મા જે છે નોન કોન્ટ્રોવર્શિયલ વ્યક્તિ છે, બિન વિવાદાસ્પદ, અને એની ઉપર એવા કોઈ દાગ કે એલિગેશન્સ નથી કે જે તમે એનું નામ પણ ગૂગલમાં સર્ચ કરો તો સીધું કૌભાંડ આવે, એવું છે નહીં પ્રમાણમાં.
હમ. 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 હમ.
તો આમ તમે જુઓ તો જે પેરામીટર્સ જેને કહી શકાય કે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને કોની જરૂર પડવાની, તો એવા વર્ગની જે આમ જુઓ તો અસંગઠિત છે.
હમ. હમ.
આજે મેં તમને સુહા લોહાર, સુથાર જે કીધા, દરજી, કુંભાર, આ મોચી, આ બધા સમાજ છે આમ જુઓ તો અસંગઠિત છે, પોતપોતાની રીતે સક્ષમ છે, પણ એનું કોઈ સંગઠન નથી, જેમ ખેડૂતોનું સંગઠન નથી હોતું એવી રીતના.
હમ. બિલકુલ. હમ.
તો એવા બધા સમાજને સ્કીમ હેઠળ આવરીને આ લોકોએ એક કર્યા, એટલે ઈ એક મોટી વોટ બેંક થઈ.
હમ.
કારણ કે કોંગ્રેસે અમિત ચાવડા ઈ ઓબીસી ચહેરો છે એટલે એને પ્રમુખ બનાવ્યા, અને એનું માઇન્ડ પણ કોંગ્રેસને પણ ઓબીસી વોટ બેંક ઉપર છે, જેની ટકાવારી પાસઠ થી સિત્તેર ટકા છે.
હમ. સિત્તેર ટકા.
ભારતીય હા ગુજરાતમાં સત્તર ટકા જેટલા પાટીદારો છે, એ પાટીદારોમાં અમુક નારાજ લોકો છે, એને બાદ કરો તો મોટા ભાગની કોર વોટ બેંક છે ભારતીય જનતા પાર્ટીની.
હમ. અચ્છા.
હવે જે નારાજ છે એને તો મંત્રીમંડળમાં એકાદ બે ચહેરાઓને નામ આપી દઈએ અથવા તો સમાવેશ કરી તો તથાકથિત નારાજગી હોય એને તો એ શાંત કરી શકે.
હમ.
પણ આ જે કોમ જે જે સમાજ જે છે, લુહાર, સુથાર, વણદરજી ઇત્યાદિ, એ લોકોને ભારતીય જનતા પાર્ટી તરફે લાવવા હોય તો વિશ્વકર્મા એટલે ભાઈ જગદીશ વિશ્વકર્મા એ બિલકુલ ફિટ બેસતો ચહેરો છે. એક તો એ સમાજમાંથી પોતે પણ આવે છે, ઓબીસી નો ચહેરો ગણાય, અને મેં કીધું તેમ બાકી ભારતીય જનતા પાર્ટીની ગુડબુકમાં છે, નોન કોન્ટ્રોવર્શિયલ છે, અને આ સ્કીમ બહાર પડી એટલે એ સ્કીમના બાના હેઠળ પણ એ તમામ સમાજની ભાષણ કુષણ કરવા જશે તો પણ કહેશે કે મારા બધા જે કૌશલ્યવાન વ્યાપારી જે સંગઠનો લોકો છે, બધા દરજી, લુહાર, સુથાર વગેરે, એ બધા માટે જે સ્કીમ લાવી એનો મેક્સિમમ તમને લાભ મળે એવી અમે કોશિશ કરશું વગેરે વગેરે.
હમ, બિલકુલ. હમ. હમ. હમ.
આમ કરીને એ સમાજને પણ ભારતીય જનતા પાર્ટી તરફે એ લોકો લઈ આવશે. એટલે આવતીકાલે જે ફોર્મ તથાકથિત ફોર્મ ભરશે અને આ તે ખેંચવાનું, ફોર્મની ચકાસણી, એ બધું ડ્રામા, it's a drama.
હમ
લોકોએ જોવાનું, હા ભાઈ તમે બધું કર્યું.
હમ
સરવાળે ચાર તારીખે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, જગદીશભાઈ જિંદાબાદ.
હમ
જી
બિલકુલ. ખૂબ ખૂબ આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ. એટલે નામ જોવા જઈએ તો નક્કી છે, પરંતુ એક પ્રક્રિયા છે એમાંથી પસાર થવાનું છે.
જી નમસ્કાર.
વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતાનું કહેવું છે કે માત્ર ને માત્ર એક પ્રકારે નાટક. આવતીકાલથી નોમિનેશન, ત્યારબાદ જો ફોર્મ ભરાય તો પછી એની ચૂંટણીનું રિઝલ્ટ ચાર તારીખે આપવું, અને કદાચ એવું પણ બની શકે કે ફોર્મ ભરાશે પણ ઘણા ડમી ઉમેદવારો ભરાશે. જગદીશભાઈ વિશ્વકર્માનું નામ છે એ સ્પષ્ટપણે એમ નક્કી માનવામાં આવી રહ્યું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની હંમેશાથી વિચારધારા માટેની એ તાસીર રહી છે કે જે વિચારીએ એનાથી કંઈક ઉલટું જ નામ સામે આવતું હોય છે. ખેર, કાલે કોણ ફોર્મ ભરે છે, બે ત્રણ કલાકનો ટાઈમ છે, સવારે અગિયારથી લઈને બપોરના બે કે ત્રણ વાગ્યા સુધીનો, અને ભર્યા પછી નામાંકન પાછું ખેંચાય છે કે નહીં, કાલ આમ તો જોવા જઈએ તો રાત્રે ચિત્ર છે પ્રદેશ પ્રમુખનું સ્પષ્ટ થઈ શકે છે, પરંતુ એક પ્રક્રિયા છે, પ્રક્રિયાને આધીન હવે ચાર તારીખે નામ છે એ ભારતીય જનતા પાર્ટીને મળવાનું છે કે આ છે તમારા પ્રમુખ અને હવે કમાન સંભાળશે આ ભાઈ. નમસ્કાર. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.